અંકલેશ્વરના ગડખોલ ટી બ્રિજ પર હવે તંત્ર દ્વારા સળિયા દેખાતા સ્થળ પુનઃનિર્માણ શરૂ કર્યું છે. એક માર્ગ બંધ કરી જેસીબી વડે જર્જરિત ભાગ દૂર કરી પુનઃ આરસીસી સ્ટ્રક્ચર ઊભું કરવા કામ શરૂ કર્યું છે. વારંવાર થીંગડા બાદ હવે સમસ્યાના મહદઅંશે નિકાલનો પ્રયાસ કરાઈ રહ્યો છે. અંકલેશ્વર શહેરની ટ્રાફિક સમસ્યા અને ફાટકની ઝંઝટમાંથી મુક્તિ મળે એ માટે 7 વર્ષે બની રહેલ આ છેલ્લા 4 વર્ષથી કાર્યરત ગડખોલ ટી બ્રિજની રચના કન્સ્ટ્રક્શનની કામની પોલ ખોલી નાખી હતી અને છેલ્લા 2 વર્ષથી બ્રિજ પર પ્રતિવર્ષ સળિયા બહાર દેખા દેવા લાગ્યા છે. જે અને અહેવાલ આવતા જ ત્વરિત બીજા દિવસે બ્રિજ પર પ્લાસ્ટિકની લીપાપોતી થઈ રહી છે. જોકે એ પણ વરસાદ પડતા નીકળી જાય છે. આ વચ્ચે 3 દિવસ પૂર્વે વડોદરાના ગંભીરા બ્રિજના ગોઝારા અકસ્માત બાદ રાજ્યભરના તમામ જૂના પુલ બાબતે સવાલ ઉઠી રહ્યા છે અને તેની ચકાસણી પણ કલેક્ટર કક્ષાએથી શરૂ થઈ છે. આ વચ્ચે અંકલેશ્વર ગડખોલ ટી બ્રિજના ગાબડા હવે તંત્રના ધ્યાને આવ્યા છે. ગંભીરા બ્રિજની હોનારતે ગડખોલ ટી બ્રિજની ગંભીરતાને ધ્યાને લેતા ગડખોલ ટી બ્રિજ પર સમારકામ શરૂ કર્યું છે, જેમાં બ્રિજ સળિયા પાસેનો સ્લેબ ને જેસીબી વડે તોડી પાડી તેના રીઆરસીસી વર્ક શરૂ કરવામાં આવ્યું છે. જે માટે એક તરફ પ્રતિન ચોકડીથી ભરૂચ તરફનો જતો માર્ગ પણ બંધ કરી સમારકામ શરૂ કરવામાં આવ્યું છે. મોડે મોડે થીંગડાના બદલે હવે વહીવટીતંત્ર અંતે સમસ્યાનો મહદઅંશે નિકાલ કરવાનો પ્રયાસ શરૂ કરાયો છે.